અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ચૌદ ફેબ્રુઆરી એટલે કે શહીદ દિવસ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ચૌદ ફેબ્રુઆરી એટલે કે શહીદ દિવસ તરીકે જાણીતો છે, તેના અંતર્ગત આજરોજ સોળ ફેબ્રુઆરીના દિવસે ઈસ્કોન મંદિર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પિસ્તાલીસથી પચાસ યુનિટ બ્લડ ભેગું થાય તેવું જણાવ્યું હતું અને સાથે વહેલી સવારમાં જ આઠથી દસ મિનિટ બ્લડ જમા થઈ ગયા, એટલે કે લોકો રક્તદાન માટે પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના દ્વારા ઈસ્કોન મંદિર હરિનગરના ખાતે અમે બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવી છે પુલવામા અટેકના નિમિત્તે, જેમાં અમારી ઈચ્છા છે કે પિસ્તાલીસથી પચાસ યુનિટ બ્લડ અમે ડોનેટ જમા કરાવીશું અને અત્યાર સુધી હાલમાં અમારી જોડે સાતથી આઠ યુનિટ બ્લડ થયેલું છે ડોનેટ.
શું નામ તમારું?
અમારું નામ જહાન શાહ છે.